નમસ્કાર મિત્રો, શિક્ષકોની કચ્છમાં ઘટ, ત્યારબાદ ભરતીનો પ્રશ્ન ઉઠવો, કચ્છના સ્થાનિક પ્રતિનિધિનું મુખ્યમંત્રીનું જે છે સન્માન કરવું અને ફરી પાછી સ્થિતિ જૈસે ધ. આ મુદ્દાની વચ્ચે મને યાદ આવે છે કેશુભાઈ પટેલ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, અને કહી શકાય કે જ્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પાપા પગલી ભરતી હતી ત્યારે એ બાપા કહેતા કે અમે પાથરણા પાથરવાનું કામ કર્યું છે. ત્યારબાદ ભાજપ બન્યું, એ મુખ્યમંત્રી બન્યા, ફરી પાછા જે છે એ પક્ષમાંથી છૂટા પડીને જીપીપી કર્યું, ગુજરાત પરિવર્તન પાર્ટી. અને ગુજરાત પરિવર્તન પાર્ટીમાં જ્યારે એણે આખા ગુજરાતનો પ્રવાસ કર્યો ત્યારે એમનો એક શબ્દ મને યાદ છે. બાપા કહેતા, કેશુ બાપા, કે એક કપોલ શંખ આવે અને એની પાસે તમે કંઈ પણ માંગો એટલે જવાબ આપે કે દીધું. તમે એમ કહો કે ભાઈ મારે અહીંયા ફર્સ્ટ ક્લાસ હોસ્પિટલ જોઈએ છે એટલે કે આપી. મને અહીંયા રોજગારી ખપે છે તો એ શંખ અવાજ દે આપ્યો. શિક્ષકોની ઘટ છે, શિક્ષકો આપો એટલે શંખમાંથી અવાજ આવે આપ્યો. પણ બાપા કહેતા એ શંખ ખાલી બોલે આપે નહીં. આવું જ કપોળ શંખ જેવું કામ ગુજરાત સરકારનું છે. બોલે છે, વાયદા કરે છે, આપતા નથી. હવે એ જ પ્રશ્ન જે છે એ શિક્ષણનો પ્રશ્ન છે. ચાણક્યએ કહ્યું છે કે જે દેશમાં શિક્ષણ જે છે એની પરિસ્થિતિ દયનીય હોય અને જે શિક્ષણ સંસ્થાની છત જે ટપકતી હોય એ દેશ ક્યારે પણ મહાસત્તા ન બની શકે. તો શિક્ષણના પ્રશ્ન અંગે જેઓ સતત ચિંતિત છે, જેમને સતત જે આ બાબતે પોતાની એક હૈયાવરણ ઠાલવતા હોય છે આવેદનપત્રના માધ્યમથી, ઇન્ટરવ્યૂના માધ્યમથી, અખબારના માધ્યમથી, અને મુન્દ્રા તાલુકામાં એક જાણીતું નામ, કચ્છનું જાણીતું નામ ગજેન્દ્રસિંહ જાડેજા ગજુભા નવીનાળ, આજે Maa News ની ટીમ ખાસ શિક્ષણના પ્રશ્ન માટે એમની સાથે વાત કરશે. ગજુભા, Maa News માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તમને હું અભિનંદન આપીશ કે આ મુદ્દો તમે ઉપાડ્યો, કારણ કે આજે સત્તાપક્ષ જે છે એ સરકાર સામે પ્રશ્ન ઉપાડતા ક્યાંક ડરે છે યા તો અચકાય છે. સૌપ્રથમ અભિનંદન તમને તમામ શિક્ષકો તરફથી, તમામ વાલીઓ તરફથી અને તમામ વિદ્યાર્થીઓ તરફથી, કારણ કે તમે એનું ભાવિ બનાવવા માટેનો વિચાર કરી રહ્યા છો. પરિણામ જે આવે પણ તમે જે પહેલ કરી છે એને હું અભિનંદન આપીશ. શું છે આ તમારી દ્રષ્ટિએ આ શિક્ષણનો પ્રશ્ન?
છે કે આપ જેમલસિંહ આખા કચ્છની અંદર પ્રવાસ કરતા હો છો, આપને ખબર છે કચ્છની અંદર અત્યારે પાંત્રીસથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ છે. માત્ર આજની ઘટ નથી, વર્ષો જૂની ઘટ છે અને એના થકી આજે કચ્છ દિવસે ને દિવસે પછાત થઈ રહ્યું છે. તમે જોવો છો કે કચ્છની અંદર જેટલા પણ શિક્ષકો છે, આપણે શિક્ષકોની જ વાત કરીએ, શિક્ષકો છે માત્ર દસ ટકા કચ્છીઓ.
જી
કોઈ પણ વહીવટી કચેરીમાં તમે હાલ્યા જાઓ, બરોબર, આખા કચ્છની વહીવટી કચેરીઓ તમે જોઈ લો, કચ્છના અધિકારીઓ માત્ર દસ ટકાથી વધારે નહીં.
જી
પોલીસ ખાતામાં તમે હાલ્યા જાઓ, પોલીસ ખાતામાં પોલીસ કર્મચારીઓ દસ ટકાથી વધારે નહીં હોય.
જી.
કોઈ પણ વિભાગ હોય સરકારી, દસ ટકાથી વધારે કચ્છીઓ નથી.
જી જી
કોઈ પણ કંપનીમાં લ્યા જાઓ, પાંચ ટકાથી વધારે કચ્છીઓ નથી. શું કામ?
જી
એજ્યુકેશન ક્વોલિફિકેશન નથી, શિક્ષણનો અભાવ.
જી બરાબર, રાઈટ,
વર્ષોથી શિક્ષણ કચ્છને નથી મળી રહ્યું, એના કારણે કચ્છીઓ જે છે એ ક્યાંય પણ ઉમેદવારી નોંધી નોંધાવી શકે એવું ક્વોલિફિકેશન એમની પાસે છે નહીં.
જી
પરિસ્થિતિ દિવસે દિવસે વિકટ થતી જાય છે. આ એક મોટું કચ્છને નુકસાન કરતું કારણ છે.
જી જી રાઈટ,
શિક્ષણ મજબૂત હશે તો કચ્છીઓ ક્યાં ને ક્યાં ક્વોલિફિકેશનમાં, મતલબ ક્વોલિફાઈડ થશે તો ક્યાં ને ક્યાં એપ્લાય કરી શકશે, ક્યાં ને ક્યાં ઉમેદવારી નોંધાવી શકશે.
જી રાઈટ,
આજે કચ્છની સ્પેશિયલ ભરતીના નામે એકતાલીસો શિક્ષકોની ભરતીની જે વાત આવી છે, એની અંદર લગભગ પંદરથી વીસ યા પચીસ પચાસ હજાર લોકોએ ઉમેદવારી નોંધાવી છે.
જી જી
કચ્છીઓ માત્ર પંદરસો.
જી
કારણ કે શિક્ષણ જ મૂળથી નબળું છે એટલે ક્વોલિફિકેશન નથી, પાયો જ નબળો છે, શિક્ષણ જ નથી મળ્યું તો પાંત્રીસથી ચાલીસ ટકા ઘટ જે વિસ્તારની અંદર હોય, જે સ્કૂલની અંદર હોય, એ શિક્ષણ શું લઈ લઈ શકવાનો છે?
ક્યા બાત, પાયો જ નબળો છે, રાઈટ છે,
માત્ર બાળકો જ શિક્ષકોને ભણાવવાના છે. તમે આ જ સર્વે કરી લો, આખા કચ્છની કચ્છની વાત કરું, કચ્છની અંદર તમે સર્વે કરજો, મોટા પાયે સ્કૂલ એવી છે કે એકથી આઠ સુધી ભણેલા વિદ્યાર્થીઓને પોતાનું નામ લખતા નથી આવડતું, કારણ કે શિક્ષકોની ઘટ.
જી
શિક્ષકોએ બે બે ત્રણ ત્રણ ક્લાસ એને વિદ્યાર્થીઓને આપી દે તો શિક્ષકો અભ્યાસક્રમ જે એને ભણાવી શું શકવાના છે?
ક્યા બાત હે, જી
સીધી વાત છે. એટલે આ પ્રકારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ વચ્ચે કચ્છ દિવસે ને દિવસે નબળું પડી રહ્યું છે યા નબળું પાડવાની માનસિકતા છે એ ખબર પડતી નથી. એના માટે અમે અમે લડત ચલાવી છે કે ભાઈ ચાર દિવસ પહેલા અમે તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પણ આવેદન આપ્યું છે કે ભાઈ તમે સ્પેશિયલ ભરતીના નામે જે વાત આવી છે એકતાલીસો શિક્ષકોની, તો એ ડેટ તમે આપો, એ તારીખ તમે આપો કે ભાઈ ક્યારે તમે નિમણૂક કરશો.
જી જી ક્યા બાત હે, જી
કારણ કે સ્પેશિયલ ભરતી કોને કહેવાય? કચ્છની સ્પેશિયલ ભરતી એકતાલીસોની, એની અંદર એની પહેલા કચ્છ શિક્ષકોની જિલ્લા ફેરની બદલીના ઓર્ડર મળ્યા.
જી જી
વાત જ્યારે મીડિયાની અંદર આવી કે ભાઈ હવે તો કચ્છની અંદર જે શિક્ષકો જિલ્લા ફેર બદલી પોતાના જિલ્લામાં જશે તો કચ્છની અંદર તો ત્રીસ ચાલીસ યા પચાસ ટકાથી નીચે શિક્ષકો રહી જશે, તો કચ્છના શિક્ષણનું શું?
જી
તો આ મુદ્દે મીડિયાની અંદર વધારે ઉછળ્યું એટલે પછી પોલિટિક્સે રસ લીધું કે ભાઈ આની અંદર કચ્છને સ્પેશિયલ ભરતીમાં એકતાલીસો શિક્ષકોની નિમણૂક અમે આપીએ છીએ.
હા જી પણ એક હદ સુધી સહન કરવાની શક્તિ જે છે એ લોકોને ખબર પડી કે કચ્છ લોકો જે છે એ સહનશીલ છે અને એક આપણા ઉપર એક સિમ્બોલ છે. સવાયા કચ્છી, ખમીરવંતી કચ્છી, આ બધા શબ્દો જે છે ગલગલિયા તો કરે છે ગજુભા, પણ રિયાલિટી એ છે કે આજે પણ અબજો કરોડો રૂપિયાનું રેવન્યુ આપતો કચ્છ જિલ્લો, સૌથી વધારે ઔદ્યોગિક ક્ષેત્ર ધરાવતો, પ્રવાસન ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે અને વિશાળ દ્રષ્ટિએ આજે આજે વિન્ડની વાત હોય કે ઔદ્યોગિક, કચ્છ સાહેબ કમાઉ દીકરો છે, છતાંય જે છે એ ગાંધીનગરમાં જઈને માંગણની જેમ ઊભો હોય, શા માટે?
એટલે આ હું આ એક્ઝામ્પલ તમને આપું કે એકતાલીસો શિક્ષકોની ભરતીની જે વાત છે એ કચ્છ માટે સ્પેશિયલ એકતાલીસો શિક્ષકોની ભરતી, નિમણૂકથી નિવૃત્તિ સુધી કચ્છની અંદર જે રહેવા તૈયાર હોય એ જ,
પણ એમાં ગેમ રમાણી છે ગજુભા, મારે એ જાણવું છે.
હા હા એ હું આપને સમજાવું કે એ જ આની અંદર ઉમેદવારી નોંધાવે. ઉમેદવારીઓ આવી. હવે જ્યારે મૂળ ભરતી આવી ગુજરાત આખાની તમામ જિલ્લાઓની, એની અંદર કચ્છની સંખ્યા બતાવી દીધી જીરો જીરો, કારણ કે એકતાલીસો શિક્ષકોની જે સ્પેશિયલ ભરતી છે એના કારણે જીરો જીરો ત્યાંની ભરતી પ્રક્રિયા થઈ ગઈ.
હા
આજની તારીખથી અમુક જિલ્લાઓની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ એકથી પાંચ ધોરણની અંદર.
જી
આજથી એમની નિમણૂક ચાલુ થઈ ગઈ
જી અન્ય અન્ય જિલ્લાઓમાં ક્યાં વાત,
અન્ય જિલ્લાઓની અંદર. મૂળ ભરતી જે મુખ્ય ભરતી છે, સામાન્ય ભરતીની અંદર નિમણૂકો આજથી ચાલુ થઈ ગઈ છે દરેક જિલ્લાઓની અંદર એકથી પાંચની. હવે ત્યાં પ્રક્રિયા ચાલુ થશે છ થી આઠના વિદ્યાર્થીઓ માટેની ભરતીની. કચ્છ માટે તો કંઈ નથી. સ્પેશિયલ ભરતી કોને કહેવાય કે ભાઈ કચ્છના શિક્ષકોની હા આ પ્રાયોરિટીમાં એને લેવું પડે, બરોબર.
પ્રાયોરિટીમાં એને લઈ લેવું પડે.
અને બીજી કોઈક એવી છૂટછાટ આપવી પડે, જે છૂટછાટ પણ આપવામાં નથી આવતી, પ્રાયોરિટી પણ આપવામાં નથી આવતી. હવે આખા ગુજરાતની અંદર ભરતી થઈ જશે, છેલ્લે વધેલા, બરોબર ને, જે ત્યાં પાસ ન થયેલા લોકો અહીંયા એપ્લાય કરશે ને અહીંયા પાસ થશે. બીજી વાત કે કચ્છના જે શિક્ષકોએ જે ભરતી પ્રક્રિયામાં ઉમેદવારી નોંધાવી છે, પંદરસો લોકો અહીંયા નોંધાવી છે, ત્યાં નોંધાવી છે, બરોબર.
હમ હમ હમ
તો હવે ત્યાં એમને જ્યાં જ્યાં નિમણૂક થઈ ગઈ છે તો ત્યાં લોકો ત્યાં ચાલ્યા જવાના છે. હવે આજની પરિસ્થિતિ એ છે કે કચ્છની અંદર આજે પ્રાથમિક શાળાઓની અંદર પિસ્તાલીસો શિક્ષકોની ઘટ છે, પાંત્રીસ ટકાની ઘટ આપણે માની શકાય.
જી જી માની શકે, હા જી જી
દરેક તાલુકાઓની અંદર આપણે ગણતરી કરીએ તો પિસ્તાલીસો શિક્ષકોની ભરતી આ લોકોએ બહાર પાડી છે, એકતાલીસો શિક્ષકોની. હવે નવસોથી હજાર શિક્ષકો એવા છે કે જિલ્લા ફેરની બદલીના ઓર્ડર હાથમાં લઈને બેઠા છે. જેવી ઓલા જે એકતાલીસોની ભરતી થશે આ લોકોને છૂટા કરી દેવાશે, સીધો નવસો હજારનો ખાડો એ પડ્યો. બીજી વાત કે એકતાલીસોની ભરતી થશે, દર ભરતીની અંદર દસથી વીસ ટકા લોકો ઉમેદવારો યા શિક્ષકો સ્થળ ઉપર હાજર નથી થતા.
જી
કચ્છ અંતરિયાળ અંતરિયાળ વિસ્તાર છે, ઓછામાં ઓછા એક હજાર શિક્ષકો હાજર નહીં થાય. વળી પાછી ઈની ઈની પરિસ્થિતિ ચારસોની ઓલરેડી ઘટ રહે છે, બે હજારની બીજી ઘટ આવી ગઈ, ચોવીસોથી પચીસોની વળી પાછી ઘટ.
હમ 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 હમ
એટલે કચ્છની અંદર શિક્ષકોની જે આપણે કહીએ પૂર્તતા કોઈ દિવસ થવાની જ નથી, જે સરકારની નીતિઓ છે.
જી ગજુભા, મારે એ વસ્તુ કે વચમાં આ જે ઘટના બની એટલે પેલી વસ્તુ તો કે નોકરી ત્યાં નિવૃત્તિ, પણ પેલા પ્રાયોરિટી કચ્છના લોકોને આપવાની હતી, કચ્છના શિક્ષકોને આપવાની હતી. એમાં એ લોકો જે છે મને લાગે છે કે કંઈક શબ્દો સાથે રમત થઈ છે અને બીજા વિસ્તારના, કારણ કે આપણે ભલે કોઈ પ્રાંતવાદમાં કે એવું નથી જવું, પણ અન્યાય એ થાય છે કે બે હજાર ચૌદમાં બોન્ડ લેવામાં આવ્યા કે તમારે જે છે હવે તમારે બોન્ડ ભરીને જે છે એ લોકો શિક્ષકો પાછા જતા રહેતા, પાછા જશે તે. તો હમણાં પાછી જે આ વાત થઈ છે જ્યાં નોકરી ત્યાં નિવૃત્તિ, એક તો હજી ભરતી થઈ નથી તમારી જે તમે વાત કરો છો, સરકાર બદલાઈ જાય, મુખ્યમંત્રી બદલાઈ જાય, નિયમ બદલાઈ જાય, તો ફરી પાછું શું પરિસ્થિતિ હશે?
એ પણ હું બોન્ડની આપને વાત કરું કે દસ વર્ષના જે બોન્ડવાળી વાત હતી, એ બોન્ડ આ શું છે, એક સંગઠન બની જાય. દાખલા તરીકે હું એકતાલીસોની ભરતી થઈ, એમાંથી એંસીથી નેવું ટકા અન્ય જિલ્લાઓના આવવાના છે. એટલે એ એક એવું સંગઠન બની જાય, સંગઠન ભેગું થઈને રજૂઆત કરે કે ભાઈ અમને જિલ્લાઓમાં બદલી આપો. એવું જ બોન્ડવાળા જે હતું દસ વર્ષનું બોન્ડ, તો એમાં એવું થયું, એ તૂટી ગયું.
હા હા
એ બોન્ડ અત્યારે નથી યથાવત, એ તૂટી ગયો. આમાં પણ આ જ થવાનું છે. છેલ્લે એ લોકો હાઈકોર્ટ હાલ્યા જવાના છે કે ભાઈ અમારા અમે જે તે વિસ્તારના વતની છીએ અને અમને ત્યાં બદલી કરાવી છે, તો હાઈકોર્ટનો ઓર્ડર યા કોર્ટનો ઓર્ડર આવી જશે તો એ લોકો બદલી થશે.
લે,
મૂળ શું છે, કચ્છના પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય શિક્ષણનું તો મૂળ કચ્છીઓને નિમણૂક આપવી જોઈએ. સૌથી મોટો બીજો પ્રશ્ન છે કે તમે આખા કચ્છમાં ફરો છો, તમને ખબર છે કે પચાસથી સાઠ ટકા કચ્છ વિસ્તાર એવો છે જેને કચ્છી નથી આવડતી કે નથી સમજાતી.
રાઈટ છે.
હવે જે શિક્ષકો આવે છે એ તો મુખ્ય મતલબ જે મૂળ ગુજરાતી છે એ નથી બોલતા, પોતાના વિસ્તારની ગુજરાતી બોલે છે.
જી જી જી
બાળકોને સમજવા એમને બે ચાર વર્ષ જોઈએ ને બાળકો સુધી એમને સમજાવવા માટે તો કોઈ પ્રશ્ન જ નથી.
જી
બાળક જ્યારે પાંચ સાત ધોરણ સુધી પહોંચે ત્યારે એ ગુજરાતી શીખતો યા સમજતો થાય, ત્યાં સુધી એને આવડતી નથી.
જી જી એટલે પાયો નબળો થઈ ગયો.
અત્યારે હા, અત્યારની પરિસ્થિતિ એવી છે કે આ હું સાઠ ટકા વિસ્તાર કહું છું, ત્યાંના વાલીઓને પણ ગુજરાતી બોલતા નથી આવડતી, કદાચ થોડું ઘણું સમજી જાય.
હમ હમ હમ
તો ભાષાનું પણ જે અંતર છે, કારણ કે જો નાનું બાળક છે એને કચ્છીમાં કચ્છી કચ્છી શિક્ષક હોય તો કચ્છીમાં કમસે કમ સમજાવી તો શકે ને કે ભાઈ આમ કરવાનું છે, તારે આ અભ્યાસક્રમ ચલાવવાનું છે, આનો મતલબ આ થાય છે, બરોબર.
જી જી રાઈટ.
સીધો હવે ઇંગ્લિશ જેને આવડતી નથી એને ઇંગ્લિશ શીખવવા જશે, એ પણ ઇંગ્લિશ વાળો ગુજરાતીનું ભાષાંતર કર્યા વગર શીખડાવશે તો એને તો ઇંગ્લિશ આવડ આવડવાની નથી. એના એના માટે તો એવી જેને ન સમજાય એવી ભાષા થઈ ગઈ, એના ઉપરથી બાઉન્સ થવાનું છે.
તો એનું માઠા પરિણામ શું થાય ગજુભા?
તો સ્વાભાવિક છે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય. પાંચથી આઠ, હું આપને કહું છું ને એક્ઝામ્પલ માત્ર એ નથી આપતો, હું ગેરંટી સાથે કહું છું કે એવી ત્રીસથી ચાલીસ ટકા શાળાઓ એવી મળશે એકથી આઠ સુધી ધોરણ ભણેલા વિદ્યાર્થીઓને લખતા વાંચતા પણ નથી આવડતું. શિક્ષકોની અછત અને જે મૂળ કચ્છી નથી આવડતા એ શિક્ષક.
જી.
બીજી વસ્તુ એ છે કે શિક્ષક જ્યારે ભરતી થઈને કચ્છની અંદર આવે ત્યારે એ શિક્ષક ન બને, ત્યારે એ શીખતો હોય. પાંચ સાત વર્ષે પરિપક્વ જ્યારે શિક્ષક બની જાય ત્યારે પોતાના વિસ્તારની અંદર ભરતી બદલી કરાવી લે.
આના કારણે પછી મર્જનો પ્રશ્ન પણ આવે છે, કારણ કે જે શિક્ષકો ન હોય એટલે ધારો કે અલગ અલગ ગ્રામ પંચાયતની બે, ધારો કે અહીંયા તમારો નવી નાળ જે છે સપોઝ બાજુના ગામમાં તમારે એને મોકલશો તો દીકરા દીકરીઓ જે છે લગભગ ગામની માનસિકતાઓ છે તે ભણવા નહીં મોકલાવે અને યા તો જે છે એ વચ્ચેથી ઉઠાડી લેશે. તો આ શિક્ષકોની ઘટથી મર્જનો પ્રશ્ન પણ સપાટી ઉપર આવે,
હા, સ્વાભાવિક છે, ઘણી શાળાઓ પણ બંધ કરવામાં આવે છે. એટલે આ મોટો એક પ્રશ્ન છે કે કચ્છ શિક્ષણ, તમે કીધું ને કે શિક્ષણની છત જો ટપકતી હશે તો એ દેશનો કોઈ દિવસ વિકાસ નહીં થાય.
વિકાસ નહીં થાય.
કચ્છના શિક્ષણની છત ટપકે છે અને એટલી હદે ટપકે છે કે આનો કચ્છનો વિકાસ કોઈ ક્ષેત્રમાં નહીં થાય, નહીં સરકારી ક્ષેત્રમાં થશે, નહીં ઔદ્યોગિક ક્ષેત્રમાં થશે.
ક્યાં વાત હે. જી જી ગજુભા, મારી પાસે થોડાક મુદ્દા જે છે હું રજૂ કરું અને તમારી પાસે જે આખે આખું જે નોલેજ છે, મૌલિકતા જે છે એ અમારા દર્શકોને અને ખાસ જે શિક્ષણ જીવી છે, વાલીઓ છે જે ખાસ કરીને આ એક સમસ્યાઓથી પીડા છે, એમને તમામને કહું છું કે નીચે કમેન્ટ્સમાં લખજો કે ભાઈ તમારા શું સૂચનો છે અને આ આ લિંકને શેર કરજો જેઓ ખાસ કરીને સોશિયલ મીડિયામાં મને જોઈ રહ્યા છે. તો મિત્રો વિશાળ ભૂગોળ છે, ઓછા શિક્ષકનો પ્રશ્ન છે. કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જે છે એ અમુક તો રાજ્યથી મોટો છે સાહેબ આ વિસ્તારની દ્રષ્ટિએ. ત્યારે ઘણા જિલ્લાઓમાં ભરતી થયેલા શિક્ષકોના બોન્ડ જે છે એ પૂરા થઈ ગયા અને હમણાં ગજુભાઈ કીધું કે હવે આખે આખું વાત પણ ઉડી ગઈ છે. ઘણા ગામોમાં શિક્ષકોના અભાવે ગુણવત્તાવાળી શાળા શિક્ષણ લૂછાઈ રહ્યું છે અને ખાનગી શિક્ષણ તરફ જઈ રહ્યા છે. ગજુભાઈ, બધા લોકો તો ભણાવી નહીં શકે, રોજના બસો ત્રણસો રૂપિયા કમાય છે, ઘર ચલાવશે કે ખાનગીમાં બાળકોને ભણાવશે?
સીધી વાત છે, જેને હકીકતમાં બાળકોને શિક્ષિત શિક્ષિત જ કરવા છે તો એ પ્રાઇવેટ શાળામાં કોઈને કોઈ રીતે મોકલી રહ્યા છે, કંઈક લેણું કરીને પણ મોકલી રહ્યા છે. એ પરિસ્થિતિ છે, કારણ શિક્ષણ વગર તો કંઈ નથી. જે અવેર છે એને તો ખબર, સીધી ખબર છે, વર્ષોથી કચ્છની અંદર શિક્ષણનો જે નબળાઈ છે એના કારણે વાલીઓ પણ એટલું અવેર નથી. જે અવેર છે એ પ્રાઇવેટ સ્કૂલોની અંદર મોકલી રહ્યા છે.
પણ ગજુભાઈ, એમાં
કચ્છના શિક્ષકો જે સરકારી શિક્ષકો છે એ પણ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલોની અંદર મોકલી રહ્યા છે.
એક દીકરીએ સુસાઇડ કરી એ ઘટના તમને ખ્યાલ હશે કે એના માતા પિતા જે છે મજૂરી કરતા હતા અને દીકરીને એને ભણાવવું હતું, ખાનગીમાં એને ભણાવી, ફીસના જે છે વારંવાર મેળાના કારણે, અને એ પોતાના મા બાપને નથી કહી શકતી કે અમારે ફીસ માટે જે છે રોજ ટોર્ચર થવું પડે છે, બહાર ઊભું રહેવું પડે છે, અને દીકરીએ ગળે ફાંસો ખાઈ લીધો. કેટલી બધી માઠી અસરો થતી હશે આ બધી.
સ્વાભાવિક છે, શિક્ષણ વગર કંઈ નથી. એટલે આ વાલીઓ, મેં કીધું કે દેવું કરીને પણ પોતાના બાળકોને ભણાવવા પ્રાઇવેટ સ્કૂલની અંદર મોકલતા હોય છે. સરકારી સ્કૂલની અંદર શિક્ષકોમાંથી કંઈ મળતું નથી. એટલે આ બહુ ગંભીર અને ચિંતિત, કચ્છ માટે ચિંતિત કરનારો પ્રશ્ન છે. હું માનું છું ત્યાં સુધી શિક્ષણ બાબતે ગ્રામ પંચાયતના સદસ્યથી કરીને લોકસભાના સદસ્ય સુધી ચિંતિત હોવું જોઈએ. કોઈ ચિંતિત નથી.
ક્યાં વાત. પણ એ લોકો ચિંતિત છે કે એ તો ખબર નથી, પણ વિધાનસભા સત્રમાં હું સાક્ષી હતો, ગાંધીનગરમાં બે દિવસ રોકાયો ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સન્માન માટે, કારણ કે એમણે જાહેરાત કરી દીધી કે કચ્છમાં ખાસ ભરતી શિક્ષકોની કરવામાં આવશે, સ્થાનિક શિક્ષકોની, એવી વાત થઈ હતી. હવે સ્થાનિક શિક્ષકોમાં જે છે એ શબ્દ સાથે રમત રમાઈ, એમાં સંગઠનના દેવજીભાઈ વરચંદ, વિનોદભાઈ ચાવડા, તમામ ધારાસભ્યો, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, વર્તમાન જિલ્લા પંચાયતના પ્રમુખ, બધા જ લોકો જઈ અને સીએમને શાલ, તલવાર અને પાગથી જે છે સન્માન કર્યું. તો એ લોકો ચિંતિત તો છે કે ભાઈ કઈ રીતે સન્માન કરી અને
જયવંતસિંહ, ચિંતિત, મારી વાત સાંભળો, ચિંતિત કચ્છની હું મેં આપને કીધું કે ગુજરાતની અંદર સામાન્ય ભરતીઓ આવી ગઈ, કચ્છની અંદર પણ કચ્છ થોડું અલગ છે, તો ગુજરાતની સામાન્ય ભરતીઓની અંદર કચ્છની ભરતી થઈ જવી જોઈતી હતી. સ્પેશિયલ ભરતીના નામે કચ્છને પાછળ રાખવામાં આવ્યું છે.